નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો અનુસાર વર્ષમાં આવતી દરેક પૂનમનું પોતાનું ખાસ અને વિશેષ મહત્વ હોય છે કે જેમાંથી આપણે આજે વૈશાખ પૂર્ણિમા વિશે વાત કરીશું કે આ પૂનમ ક્યારે કરવાની છે, વ્રતની પૂનમ ક્યારે છે તથા પૂનમના દિવસે જે દાનપૂન કરાય છે, જે સ્નાન કરવામાં આવે છે તથા આ દિવસે જે ભગવાનની પૂજા વિધિ કરવામાં આવે છે તે કેવી રીતે, ક્યારે, કયા સમયમાં કરવાની છે તથા પૂનમના દિવસે કરવામાં આવતા ઉપાય ક્યારે કરવાના રહેશે, અગિયાર મે કે પછી બાર મે, તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપને મળતી રહે. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું ધાર્મિક વિશેષ મહત્વ છે અને વૈશાખ પૂર્ણિમા તેમાં એક અનન્ય સ્થાન ધરાવે છે. એવી માન્યતા છે કે આ દિવસે કરવામાં આવતા ખાસ ઉપાયો ધનની દેવી માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે કે જેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન ધાન્યનું આગમન થાય છે. કહેવાય છે કે વૈશાખ મહિનો ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે તથા આ મહિનામાં મોહિની એકાદશી, નૃસિંહ જયંતિ, બુદ્ધ જયંતિ, ગંગા ઉત્પત્તિ વગેરે જેવા પવિત્ર દિવસો પણ આવે છે અને એટલા માટે આ મહિનો અનેક ગણો પવિત્ર બની જાય છે અને એટલા માટે આ મહિનામાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું પૂજન કરાય છે. અને એમાં પણ પૂર્ણિમાનો દિવસ હોય એટલે કે જે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને સમર્પિત તિથિ હોય તે દિવસે જો તેમનું પૂજન કરવામાં આવે, ઉપાસના કરવામાં આવે તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે કરવામાં આવતી પૂજા અને ઉપાય ધન સમૃદ્ધિના અક્ષય વરદાન આપે છે. આજે ચંદ્ર સોળે કલાએ ખીલી ઉઠ્યો હોય અને તેના દર્શન માત્રથી પૂર્ણિમાનું ફળ મળી જાય છે. વૈશાખ મહિનાની પૂર્ણિમા એટલે કે બુદ્ધ પૂર્ણિમા, એટલે કે ભગવાન બુદ્ધનો આ દિવસે જન્મ થયો હતો કે જે બીજું કોઈ નહીં પરંતુ ભગવાન વિષ્ણુનો નવમો અવતાર મનાય છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન બુદ્ધનો જન્મ વૈશાખ પૂર્ણિમાના રોજ નેપાળના લુંબનીમાં થયો હતો અને તેમનું સાચું નામ સિદ્ધાર્થ હતું. બુદ્ધ પૂર્ણિમાને ગૌતમ બુદ્ધના જન્મ, જ્ઞાન અને મૃત્યુનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે આ તિથિએ ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો, તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું અને તેમને આ જ તિથિએ મોક્ષ પણ મળ્યો હતો. એટલે બુદ્ધ પૂર્ણિમાનો આ દિવસ એક ધાર્મિક દિવસ નથી, પરંતુ આ તિથિ આપણા જીવનમાં આત્મશુદ્ધિ, કરુણા અને અહિંસાનું પાલન કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે.
કહેવાય છે કે બુદ્ધ પૂર્ણિમા ઉપર મૃત્યુના દેવતા યમરાજની પૂજા કરવાનું વિધાન છે. આજના દિવસે જો તેમનું વિધિપૂર્વક પૂજન કરવામાં આવે, તેમનું સ્મરણ કરવામાં આવે છે, તો કહેવાય છે કે તે વ્યક્તિને યમલોકમાં જવું પડતું નથી. યમલોકના તે વ્યક્તિને દર્શન થતા નથી અને તેને અકાળ મૃત્યુનો ડર પણ લાગતો નથી. તો આવો જાણીએ કે આવી પુણ્ય પવિત્ર વૈશાખ મહિનાની પૂર્ણિમા બુદ્ધ પૂર્ણિમા ક્યારે છે, તેનું વ્રત ક્યારે કરવાનું છે, એટલે કે વ્રતની પૂનમ ક્યારે છે. તો કે વૈશાખ મહિનાની પૂર્ણિમા તિથિની શરૂઆત અગિયાર મે બે હજાર પચીસ રાત્રે આઠ વાગ્યે ચાર મિનિટે શરૂ થાય છે, કે જે પૂર્ણ બાર મે બે હજાર પચીસ રાત્રે દસ વાગ્યાને અઠ્યાવીસ મિનિટે થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે વૈશાખ મહિનાની પૂનમ બાર મે બે હજાર પચીસ ને સોમવારના દિવસે કરવામાં આવશે. તથા જે વ્રતની પૂનમ હોય, એટલે કે પૂનમનું જે બહેનો વ્રત કરતા હોય તેણે પણ બાર મે બે હજાર પચીસને સોમવારે જ કરવાનું રહેશે. આ સિવાય જે પૂનમનું સ્નાન દાન ઉપાય કરવાના હોય, લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય હોય તથા ભગવાનની જે પૂજા કરવાની હોય તે પણ સોમવારે જ કરવામાં આવશે, કે જેની દરેક વ્યક્તિએ ખાસ કરીને નોંધ લેવી. અને આ પૂર્ણિમા સોમવારના દિવસે આવે છે એટલા માટે આજે યમ દેવતા, લક્ષ્મીનારાયણ ઉપરાંત ભગવાન શિવનું પણ પૂજન કરવામાં આવે છે. ઘર આસપાસ ક્યાંય મંદિર હોય તો ત્યાં જઈને આજે શિવલિંગનો અભિષેક કરવામાં આવે છે. ખાસ કરીને દૂધ મિશ્રિત જળનો અભિષેક કરાય છે અને એ જ રીતે રાત્રે પણ ચંદ્રદેવને અર્ઘ્ય આપવામાં આવે છે. ઓમ સોમાય નમઃ અથવા ઓમ ચંદ્રાય નમઃ એ મંત્રનો બાર વખત જાપ કરીને ચંદ્રદેવને અર્ઘ આપવામાં આવે છે, તેમના દર્શન કરવામાં આવે છે અને ચંદ્રદેવને પોતાના સુખાકારી જીવન અને નિરોગી આયુષ્ય માટે કામના કરવામાં આવે છે. જે કે બહેનો આજના દિવસે આ વ્રત કરે છે તેવું કહેવાય છે કે તેના પતિને નિરોગી અને લાંબુ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. ઘણી બહેનો આ પૂનમનું વ્રત પોતાના પરિવારના સુખાકારી જીવન અને રક્ષા અર્થે પણ કરતા હોય છે. એટલે ટૂંકમાં કહીએ તો દરેક વ્યક્તિ પોતાની મનોકામના અનુસાર આ પૂનમનું વ્રત કરી શકે છે અને પૂનમનું ફળ મેળવી શકે છે. ઘણા લોકો આ દિવસે અનેક જગ્યાએ પૂનમ ભરવા પણ જતા હોય છે, કે જેનું પણ આપણામાં ખૂબ જ મહત્વ છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ પૂનમનો વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું તથા આ દિવસે સત્યનારાયણ કથા પણ સાંભળવામાં આવે છે, તો તે પણ આપણે સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે સાંભળશો એવી અમને આશા છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.